હોસ્પિટલ સીસીટીવી કાંડમાં સાયબર ક્રાઇમનો મોટો ધડાકો. ઇન્ડિયા બહાર પણ હેક કરેલા સીસીટીવી વેચ્યાનો ઘટસ્ફોટ. મહારાષ્ટ્રથી વૈભવ અને રાન પરેરાની ધરપકડ. સુરતનો પરથી ધામેલિયા પણ પોલીસના સકંજામાં. રોહિત સિસોદિયા નામનો આરોપી વોન્ટેડ છે. પરથી ધામેલિયા, રાયન પરેરા, રોહિત સિસોદિયા સીસીટીવી હેક કરતા હતા. ત્રણેય નવ મહિનામાં પચાસથી સાઠ હજાર સીસીટીવી હેક કર્યાનો ખુલાસો થયો છે. આ એ શખ્સો છે કે જેણે સીસીટીવી હેક કર્યા હતા. પચાસથી સાઠ હજાર સીસીટીવી હેક કર્યા હતા અને ત્યારબાદ આ સીસીટીવીને વાયરલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલ ઉપરાંત કોલેજ, સ્કૂલ, બેડરૂમના સીસીટીવી પણ હેક કરતા હતા. કોર્પોરેટ ઓફિસ અને ફેક્ટરીના પણ સીસીટીવી હેક કર્યાનો ધડાકો. ટેલિગ્રામ પર વિડીયો જોઈ આરોપીએ વિડીયો હેકિંગ કરવાનું શીખ્યું હતું. બાંગ્લાદેશની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ સીસીટીવી અપલોડ થયાનો ખુલાસો. બાંગ્લાદેશની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પાયલ હોસ્પિટલના સીસીટીવી અપલોડ કર્યા હતા. નવાઈની વાત કહેવાય, આમાંથી મોટા ભાગના જે આરોપીઓ છે યુવાન દેખાઈ રહ્યા છે, યંગ એજના છે. ખરેખર એમની પાસે એ આવડત હતી કે જે દેશ માટે કામમાં આવી શકે, ઉપયોગમાં આવી શકે, પણ આ શખ્સોએ પોતાની જે સારી આવડત હતી, સારામાં સારી ટેલેન્ટ હતી, એનો દુરુપયોગ કર્યો. હકીકતે જો આ શખ્સોએ પૈસા કમાવા નહીં પણ કોઈ સારી કંપની માટે કામ કર્યું હોત અથવા તો દેશ માટે કામ કર્યું હોત, એજન્સીમાં સાયબર એજન્સી જે ઓફિશિયલ સાયબર એજન્સીઓ છે એના માટે કામ કર્યું હોત, તો આ શખ્સો કદાચ પોતાની આવડતને સારી રીતે ઉપયોગમાં લઈ શક્યા હોત. પરંતુ આ શખ્સોએ શું કર્યું? પૈસા કમાવા માટે, રૂપિયા કમાવા માટે પોતાની ખાસી એવી સારી એવી ટેલેન્ટનો આ શખ્સે દુરુપયોગ કર્યો, બીજાનો પણ ખરાબ કર્યો અને પોતાની પણ જિંદગી બગાડી.
આ લોકો જે વલ્નરેબલ આઈપીઝ હતા એનું આ બે ટૂલ્સ સોફ્ટવેરના માધ્યમથી આ લોકો ટેસ્ટ કરતા હતા. પછી સોફ્ટવેર અને ટૂલ્સ યુઝ કરીને બ્રૂટ ફોર્સ અટેકથી આ લોકો સીસીટીવી હેક કરતા હતા. આ જે સીસીટીવી હતા એ ફક્ત હોસ્પિટલ સુધી સીમિત નહોતા. આ schools, factory, colleges, corporate offices, even બેડરૂમના CCTV footages આ લોકોએ હેક કર્યા છે. આમ ગણીએ તો નવ મહિનામાં પચાસ હજારથી ઉપર સીસીટીવીના ફૂટેજીસ આ લોકોને મળ્યા છે. અને પછી આ બે જણ અને એની સાથે એક આરોપી જે વોન્ટેડ છે રોહિત સિસોદિયા કરીને, આ ચા ત્રણ જણની ટોળકી હતી જે આ સીસીટીવી હેક કરીને એમાંથી વિડીયોઝ લઈને એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર વેચવા માટે મૂકતા હતા. અમારી તપાસમાં એ પણ એક બીજા પણ ઇન્સ્ટાગ્રામ આઈડીની આપણને જાણ પડી છે, જેમાં પણ આ હોસ્પિટલના વિડીયોઝ મુકાયા હતા. જે ઇનિશિયલી આપણે તપાસ દરમિયાન જે ઇન્વેસ્ટિગેશન કર્યું છે એમાં આ વ્યક્ત વ્યક્ત થયું છે કે આ ઇન્સ્ટાગ્રામ આઈડી જેમાં હોસ્પિટલના વિડીયોઝ હતા એ બાંગ્લાદેશના ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને બાંગ્લાદેશથી એનું ઓપરેટ કરતા હતા. એક મોબાઈલ નંબર પણ મળ્યું છે જે બાંગ્લાદેશનું છે, જેથી આ પણ પ્રસ્થાપિત થાય છે કે આ વિડીયોઝ ટેલિગ્રામના માધ્યમથી ઇન્ડિયાની બહાર પણ વેચાતા હતા. બેથી ત્રણ હજાર જેટલાના એક એક વિડીયોનું હતું. પછી વિડીયોની કેટેગરી અને ટાઈપ પર આ લોકો પેમેન્ટ આપતા હતા.